મિત્રો, અમે આજના વિડીયોમાં જે કંપની વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તેણે આ કારને એક ખાસ રીતે બનાવી છે. કહેવાનો મતલબ એ છે કે ડુકિંગ એક્સડીએ એક એવી કાર ડિઝાઇન કરી છે જે દેખાવમાં નાની અને એકદમ સુંદર લાગે છે. કંપનીએ આ સુંદર કારને લુક્સ નામ આપ્યું છે. ડુકિંગ લુક્સ અગાઉ ડુકિંગ એક્સડી તરીકે ઓળખાતું હતું. આ એક નાની ક્રોએશિયન 3 સીટરવાળી ઇલેક્ટ્રિક સિટી કોન્સેપ્ટ કાર છે, જેને ડુકિંગ દ્વારા બનાવવામાં આવી છે. કંપનીએ માત્ર 1000 યુનિટ્સનું મર્યાદિત ઉત્પાદન લક્ષ્ય નક્કી કર્યું હતું, પરંતુ કારને ઉત્પાદનમાં લાવવા માટે ક્યારેય ધન મળ્યું ન હતું. ડોકિંગ એક્સડીની આ કાર જ્યારે ચાલે છે ત્યારે ખરેખર સુંદર બટરફ્લાય જેવી લાગે છે. ક્રોએશિયન કંપની ડુકિંગ અને ફાયર ફાઇટર રોબોટ્સના નિર્માતાઓએ લગભગ 14 વર્ષ પહેલા તેણે 2010 જીનીવા ઓટો શોમાં તેની નાની લક્ઝરી સિટી કાર એક્સડી રજૂ કરી હતી અને તેને 2011માં લોસ એન્જલસ ઓટો શોમાં પણ લોન્ચ કરવામાં આવી હતી. લુક્સ કારમાં બે ગલવિંગ દરવાજા છે, જે લેમ્બોર્ગિનીની જેમ ઉપરની તરફ ખુલે છે. બેઠક ક્ષમતા વિશે વાત કરીએ તો આ કારની વાઇડ ડિઝાઇનને કારણે આ કારમાં ફક્ત ત્રણ લોકો બેસી શકે છે. 1300 કિલો વજન ધરાવતી આ કારમાં 45 કિલોવોટની ચાર મોટર છે, જે ચારે ટાયરને પાવર સપ્લાય કરે છે. બે મોટર્સના પાવર વિશે વાત કરીએ તો આ કાર 90 કિલોવોટના પાવર પર 360 એનએમનો ટોર્ક જનરેટ કરે છે. આ સિવાય આ કારમાં 33 કિલોવોટના lithium iron phosphate LiFePO4 battery આપવામાં આવી છે. તમે તેને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને 220 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. તમે લુક્સ કારને 130 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. આ કારને 0થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ સુધી પહોંચવામાં માત્ર 7 સેકન્ડનો સમય લાગે છે. લુક્સને લક્ઝરી સિટી કાર તરીકે ડિઝાઇન કરવામાં આવી છે. લાગે છે કે કાર શહેર માટે એન્જોય કરવા માટે બનાવવામાં આવી છે. મિત્રો, આ કારના ફ્રન્ટમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં ક્રોસ એલઈડી ટેલ લાઇટ છે, જે ખરેખર તેને અન્ય કાર કરતાં અલગ બનાવે છે. મિત્રો, અકસ્માતોથી બચવા માટે આ કારની ચેચીસ એલ્યુમિનિયમની બનેલી છે. જો તમે લક્ઝરી કારના શોખીન છો તો લુક્સ કાર તમને રસ્તા પર એક અલગ જ અહેસાસ કરાવશે. આ સિવાય આ કારનું ઇન્ટિરિયર એક અદ્ભુત છે, જે તમને પહેલી નજરમાં જ ગમશે. મિત્રો, લુક્સ એ ઝીરો CO2 emission car છે. લુક્સ એક સંપૂર્ણ electric car છે, જે તમારા સોકેટના આધારે ચાર્જ થવામાં 3થી 8 કલાકનો સમય લે છે. ફીચર્સની વાત કરીએ તો આ કારમાં 360 degree camera, airbags, integrated safety સિસ્ટમની સાથે એબીએસ બ્રેકિંગ સિસ્ટમ અને ગલવિંગ ડોર છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કારની લંબાઈ 2970 એમએમ, પહોળાઈ 1800 એમએમ અને ઊંચાઈ 1600 એમએમ છે. લુક્સની કિંમત ટેસ્લા મોડલ X60ની આસપાસ હોઈ શકે છે. મિત્રો, આ કાર ટાટા નેનો અને ભારતના દરેક ફોર વ્હીલર સાથે સ્પર્ધા કરી શકે છે. મિત્રો, તમને આ કારનો દેખાવ કેવો લાગ્યો, અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.